હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો ઘરમાં ખજૂર પાક તો બનાવવો જ રહ્યો. તો શિયાળાની સિઝનમાં એક વખત તો ખજૂર પાક જરૂર બનાવવો જોઈએ કે જે હેલ્થ માટે ખૂબ જ સારો છે અને પૌષ્ટિક પણ ગણાય છે. તો આજે આપણે બનાવવાના છીએ ખજૂર પાકની રેસીપી. તો જો તમને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. ખજૂર પાક બનાવવા માટે અહીં મેં 1 કિલો ખજૂર લીધો છે, જે પોચો એવો ખજૂરનો ઉપયોગ કર્યો છે, જેના બધા ઠળિયા જે છે તે કાઢીને મેં તૈયાર રાખ્યા છે. ત્યારબાદ અહીં આપણે સારી ગુણવત્તાવાળો ખજૂર લીધો છે. તો હવે અહીં મેં અડધા બાઉલ જેટલા અખરોટ લીધા છે, જેના નાના નાના ટુકડા કરીને રાખ્યા છે. ત્યારબાદ કાજુ, બદામ જે છે અને તેના પણ નાના ટુકડા કરીને રાખ્યા છે. ત્યારબાદ મેં અહીં 60થી 70 ગ્રામ જેટલો ગુંદ લીધો છે. અહીં 2થી 3 ચમચા થાય એટલું ઘી, એક બાઉલ કોપરાનું ખમણ, ડ્રાય કોપરાનું ખમણ છે, અને 2 ચમચી જેટલો એલચીનો પાવડર લીધો છે. આટલી સામગ્રીમાંથી આજે આપણે ખજૂર પાક બનાવવાના છીએ. તો ખજૂર પાક બનાવવા માટે સૌથી પહેલાં હું અહીં 2 ચમચી ઘી એડ કરીશ. તો અહીં તેમાં ઘીમાં કાજુ અને બદામને રોસ્ટ કરવા મૂકીશ. અખરોટને પણ સાથે ઉમેરી દેશું. આ બધું સૂકો મેવો તમે તમારી મરજી મુજબ લઈ શકો છો. જો કોઈને વધારે જે ભાવતો હોય તો તે તમે વધારે પ્રમાણમાં પણ, એટલે કે વધતા ઓછા પ્રમાણમાં ઉમેરી શકો છો. તો આ બધો જે સૂકો મેવો છે તે લાઇટ બ્રાઉન રંગનો થાય એટલે કે 2થી 5 મિનિટ માટે આપણે રોસ્ટ કરવાનો છે. રોસ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેને બીજી પ્લેટમાં કાઢી લેવાનું છે. ત્યારબાદ ફરીથી 1થી 1.5 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને અહીં આપણું ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે 60થી 70 ગ્રામ એટલે કે 50 ગ્રામ જેટલો ગુંદ લીધો છે. આ ગુંદને આપણે તળી લેવાનો છે ઘીમાં. થોડો થોડો તળતા જઈશું, એકી સાથે નહીં તળીએ, કેમ કે થોડો થોડો ઘીમાં ગુંદને આપણે તળી લેવાનો છે. તો આપણો ગુંદ જે છે તે વધારે પડતો બ્રાઉન કરવાનો નથી, લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળી અને બધો ગુંદ એક ડીશમાં લઈ લેશું. તો ફરીથી આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. મિત્રો, અહીં આપણે એકસાથે ઘી નહીં ઉમેરીએ, થોડું થોડું ઘી ઉમેરતા જઈશું, જેથી આપણું ઘી છે તે વધારે પડતું ઉપયોગમાં ન લેવાય. તો હવે આપણે અહીંયા ઘીમાં ઘી ગરમ થાય એટલે આપણે જે ખજૂરના બિયા કાઢીને તૈયાર રાખીએ છીએ ખજૂર, આ ખજૂરનો ઉપયોગ કરશું. હવે અહીં ખજૂરને આપણે બધો ખજૂર આ કડાઈમાં ઉમેરી દેવાનો છે અને ખજૂરને ખૂબ જ સરસ રીતે ગરમ કરવાનો છે, એટલે કે મસળી લેવાનો છે. ખજૂર જેમ ગરમ થશે એમ ખજૂર આપણો વધારે પડતો મેલ્ટ થઈ જશે, એટલે કે બધો ખજૂર એકરસ થઈ જશે. અહીં આ ખજૂર પાકમાં આપણે માવાનો કે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી, માત્ર ખજૂર અને ડ્રાયફ્રૂટ, એટલે કે કોઈ પણ ઓર્ગેનિક વસ્તુનો ઉપયોગ કર્યા વગર જ આપણે આ ખજૂર પાકને બનાવવાનો છે. તો હવે આપણે ખજૂરને જેમ ગરમ કરશું એમ આપણો ખજૂર છે તે મેલ્ટ થતો જશે. તો 5થી 7 મિનિટમાં તમારો ખજૂર આ રીતનો જે છે તે તૈયાર થઈ જશે. અહીં તમે ખજૂરનું ટેક્સચર જોઈ શકો છો કે કઈ રીતનું આવે છે. તો આ ટાઈપનો ખજૂર આપણો તૈયાર થઈ જાય એટલે હવે આપણે ખજૂરમાં આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે ઉમેરીશું. તો સૌથી પહેલાં ઇલાયચીનો પાવડર ઉમેરીશું. 2 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર લીધો છે, તમે તમારા માપ પ્રમાણે ઉમેરી શકો છો. ઇલાયચીનો પાવડર ઉમેરવાથી ખજૂર પાકમાં સુગંધ જે છે તે ખૂબ સરસ આવે છે. ત્યારબાદ હવે હું અહીં આપણે જે પણ સૂકો મેવો રોસ્ટ કરીને રાખ્યો છે તે ઉમેરીશ. ખજૂર પાકમાં ગુંદ નાખવાથી ગુંદર જે છે તે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને શિયાળામાં ગુંદરનો હેલ્થ ખૂબ જ સારી રહે છે. તેથી હું અહીં ગુંદરનો ઉપયોગ ખજૂર પાકમાં જરૂરથી કરું છું. તો હવે બધો ખજૂર પાકમાં બધું ડ્રાયફ્રૂટ નાખી દીધું છે અને તેને ખૂબ સરસ રીતે આપણે હલાવતા રહીશું.
બધું ડ્રાયફ્રૂટ આપણા બધા ખજૂરની સાથે ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે અને ગેસ જે છે તે બંધ કરી દેવાનો છે. હવે અહીં હું જે ડ્રાય કોકોનટ પાવડર છે તે થોડો થોડો ઉમેરતી જઈશ અને હલાવતી જઈશ, જેનાથી બધો પાવડર જે છે તે ખૂબ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આપણો પાવડર મિક્સ થઈ જાય, એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે અહીં આ ખજૂર પાકને હલાવતા રહેવાનું છે. તો આપણો કોકોનટ પાવડર અને કિસમિસ જે છે, એટલે કે જે પણ ડ્રાયફ્રૂટ છે તે બધું ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તે 5 મિનિટ રહેવા દઈને થોડો એવો ઠંડો પડી જાય એટલે આ રીતના આપણે તેને રોલ વાળીશું. તો અહીં આપણે khajur roll વાળવા માટે તેના પહેલાં રોલ વાળીશું અને કોપરાનું ખમણ જે છે તેને ઉપરથી છાંટવાનું છે, એટલે કે ઉપરથી ગ્રેસ કરવાનું છે કે જ્યારે આપણે તેને કટિંગ કરીશું તો તેનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે બધા ખજૂર પાકના જેટલો પણ ખજૂર પાક છે તે બધા ખજૂર પાકના રોલ વાળીશું અને તેને એક અલગથી ટ્રેમાં મૂકતા જઈશું. હવે આપણે ખજૂર થોડો એવો ઠંડો પડતો જાય ત્યારે આપણે ખજૂરના રોલ વાળવાના છે. અહીં ખજૂર પાકના તમે રોલ જ નહીં, લડ્ડુ પણ વાળી શકો છો અને એ પણ ન કરવું હોય તો તમે એક ડીશમાં કે એક ટ્રેમાં મૂકીને તેના ઢેફલા પણ પાડી શકો છો. પરંતુ અમારા ઘરમાં અમને ખજૂર પાકના લાડુ પણ ભાવે છે અને અહીં આ રીતે કરેલો રોલ પણ ભાવે છે. તો હું અહીં થોડા ખજૂરનો લાડુ બનાવીશ અને થોડા ખજૂર જે છે તેના રોલ વાળીશ. તો બંને રીતે હું તમને બતાવવાની છું. તો હવે આપણે આ રીતે તેમાં ઉપરથી કોપરાનું ખમણ છાંટીએ અથવા તો આ રીતનું ખસખસ લગાવીએ તો પણ તેનો ટેક્સચર ખૂબ સરસ આવશે. તો તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણા ખજૂરના રોલ જે છે તે તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે એક પછી એક બધા રોલ વાળીને રાખી દેવાના છે. તે ઠંડુ પડે ત્યાં સુધી તેને રાખવાના છે, અથવા તો જો તમારી પાસે સમય હોય તો તમે 10થી 15 મિનિટ માટે આ ટ્રેને ફ્રીજમાં રાખી દેશો તો તમારો ખજૂર પાક જે છે તે ખૂબ જ સરસ તૈયાર થઈ જશે. તો હવે આપણો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. તો તેના મેં રોલ પણ તૈયાર કરીને રાખ્યા છે અને થોડા એવા લાડુ કરી રાખ્યા છે.
તો તમે તમારી ઈચ્છા મુજબ રોલ પણ વાળી શકો છો અને લાડુ પણ કરી શકો છો. ઉપરથી ખસખસ કે પછી કોપરાનું ખમણ પણ છાંટી શકો છો. તો મિત્રો, તૈયાર છે આપણો ખજૂર પાક. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.